આપણે બધા સંસ્કૃતને પ્રાચીન ગ્રંથો અને શ્લોકોની ભાષા તરીકે ઓળખીએ છીએ, પણ શું કલ્પના કરી શકાય કે આ હજારો વર્ષ જૂની ભાષા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈના ભવિષ્યની ચાવી બની શકે છે? ચાલો, આ અનોખા અને ખરેખર આશ્ચર્યજનક જોડાણને જરા નજીકથી સમજીએ. તો સવાલ એ જ છે કે શું એક પ્રાચીન ભાષા ભવિષ્યની ટેકનોલોજી માટે માર્ગદર્શક બની શકે? આજના આ વિશ્લેષણમાં આપણે આ જ ગૂંચ ઉકેલવાનો પ્રયત્ન કરીશું અને જોઈશું કે કેવી રીતે ભૂતકાળ ભવિષ્યને એક નવો આકાર આપી શકે છે. સારું, તો ચાલો આમાં ઊંડા ઉતરીએ. જુઓ, સંસ્કૃત માત્ર જૂના ગ્રંથોની ભાષા નથી, એનાથી ઘણું વધારે છે. એની અસલી તાકાત તો એના ગણિત જેવા એકદમ ચોક્કસ અને વ્યવસ્થિત બંધારણમાં છુપાયેલી છે અને આ જ વસ્તુ તેને દુનિયાની બીજી બધી ભાષાઓથી તદ્દન અલગ પાડે છે. આ ચાર ગુણધર્મો છે જે સંસ્કૃતને ખાસ બનાવે છે. પહેલું, ધ્વન્યાત્મક ચોકસાઈ, મતલબ કે દરેક અક્ષરનો ઉચ્ચાર ફિક્સ છે, કોઈ કન્ફ્યુઝન જ નહીં. બીજું, એનું કઠોર વ્યાકરણ. એ ગણિતના સૂત્ર જેવું છે જે કોઈપણ પ્રકારની અસ્પષ્ટતા કે ગેરસમજને ટાળે છે અને આ જ કારણ છે કે તે વૈજ્ઞાનિક વિચારોને સ્પષ્ટ રીતે રજૂ કરવા માટે એકદમ આદર્શ માધ્યમ છે. હવે અહીંથી વાત એકદમ રસપ્રદ બને છે. જરા વિચારો, એક ભાષા જેનું વ્યાકરણ જ એક અલ્ગોરિધમ જેવો હોય. સંસ્કૃતનું વ્યાકરણ માત્ર નિયમોનો સંગ્રહ નથી, પણ એ એક એવી તાર્કિક સિસ્ટમ છે જાણે કે ભાષા પોતે જ એક કમ્પ્યુટર પ્રોગ્રામ હોય. આ કોઈ નવી વાત નથી. આ ક્રાંતિકારી વિચાર લગભગ અઢી હજાર વર્ષ પહેલાં મહર્ષિ પાણિનીએ તેમના ગ્રંથ અષ્ટાધ્યાયીમાં રજૂ કર્યો હતો. અને એ કોઈ સાધારણ વ્યાકરણનું પુસ્તક નથી, એ તો લગભગ ચાર હજાર સૂત્રોનો એવો સંગ્રહ છે જે ગાણિતિક ચોકસાઈથી કામ કરે છે. એમ કહી શકાય કે એ ભાષા માટે એક ઓપરેટિંગ સિસ્ટમ જેવું છે. તો આ સિસ્ટમ કામ કઈ રીતે કરે છે? બહુ જ સિમ્પલ અને વ્યવસ્થિત રીતે. તમે કોઈ પણ મૂળ તત્વ, જેને સંસ્કૃતમાં ધાતુ એટલે કે શબ્દનું મૂળ કહેવાય છે, એ લો, એના પર અષ્ટાધ્યાયીના ચોક્કસ નિયમો લાગુ કરો અને પરિણામમાં તમને એકદમ પરફેક્ટ અને વ્યાકરણની દૃષ્ટિએ શુદ્ધ શબ્દ મળે છે. આખી પ્રક્રિયામાં ભૂલ કે અસ્પષ્ટતાને કોઈ સ્થાન જ નથી. આનું એક સરસ ઉદાહરણ જોઈએ. અનુલોમ વિલોમ શબ્દને જ લઈ લો. અનુલોમ એટલે સીધા ક્રમમાં અને વિલોમ એટલે ઉલટા ક્રમમાં. આ એક જ શબ્દ શ્વાસ લેવાની આખી પ્રક્રિયાનું વર્ણન કરી દે છે. આ ખાલી નામ નથી, આ તો આખી પ્રક્રિયાનું વર્ણન છે. આ જ તો સંસ્કૃતની ખરી તાકાત છે, ઓછામાં ઓછા શબ્દોમાં વધુમાં વધુ ચોક્કસ અર્થ આપવાની ક્ષમતા. તો શું આટલી ચોકસાઈવાળી ભાષા ખાલી વ્યાકરણ માટે જ વપરાઈ હશે? ના, બિલકુલ નહીં. ચાલો જોઈએ કે ઇતિહાસમાં વિજ્ઞાનના અલગ અલગ ક્ષેત્રોમાં સંસ્કૃતે કેવી રીતે ક્રાંતિ લાવી હતી.
આ કોષ્ટક પર એક નજર નાખો. ગણિતમાં આર્યભટ્ટે શૂન્યનો જે સિદ્ધાંત આપ્યો, જેણે આખી દુનિયા બદલી નાખી, કે પછી શસ્ત્રક્રિયામાં સુશ્રુતે જે જટિલ ઓપરેશનોનું વર્ણન કર્યું છે, આ બધું શક્ય બન્યું કારણ કે સંસ્કૃત ભાષાએ એમને એવું માળખું આપ્યું જેનાથી તેઓ પોતાના વિચારોને એકદમ સચોટ રીતે રજૂ કરી શક્યા. અને હવે ફાસ્ટ ફોરવર્ડ કરીને આવી જઈએ આજના ડિજિટલ યુગમાં. અહીંયા તો આખી વાત જ બદલાઈ જાય છે. ચાલો જોઈએ કે કેવી રીતે સંસ્કૃતનું આ તાર્કિક માળખું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને કમ્પ્યુટર વિજ્ઞાન માટે એકદમ પરફેક્ટ સાબિત થઈ રહ્યું છે. આ સરખામણી ખરેખર અદ્ભુત છે. એક બાજુ જુઓ હજારો વર્ષ જૂનું પાણિનીનું વ્યાકરણ અને બીજી બાજુ આપણી આજની કમ્પ્યુટર સાયન્સની શાખા કમ્પ્યુટેશનલ લિંગ્વિસ્ટિક્સ. બંનેનો પાયાનો સિદ્ધાંત એક જ છે, નિયમોનો ઉપયોગ કરીને ભાષાનું વિશ્લેષણ કરવું. એવું કહી શકાય કે પાણિનીએ જાણે અજાણે આધુનિક પ્રોગ્રામિંગનો પાયો નાખ્યો હતો. જુઓ, અષ્ટાધ્યાયીના નિયમો માત્ર ભાષાના નિયમો નથી, એ એક ફોર્મલ સિસ્ટમ છે, એકદમ લોજિકલ. દરેક નિયમનું કામ ફિક્સ છે, બરાબર કમ્પ્યુટર કોડની જેમ. અને હવે આ જુઓ, આપણો આધુનિક કમ્પ્યુટર કોડ. આ જે લોજિક ગેટ્સ છે, જે આખા ડિજિટલ વિશ્વનો પાયો છે, એ પણ બસ એ જ સિદ્ધાંતો પર કામ કરે છે. આ કેટલું અવિશ્વસનીય છે, નહીં? ભૂતકાળ અને ભવિષ્ય જાણે કે એકબીજા સાથે હાથ મિલાવી રહ્યા હોય એવું લાગે છે. અને હા, આ બધી ખાલી વાતો નથી, આ વાસ્તવિકતા છે. આજે આઈઆઈટી મદ્રાસની ટેક્સ્ટ ટુ સ્પીચ સિસ્ટમ હોય કે પછી એઆઈ માટે ખાસ બનાવવામાં આવી રહેલી વ્યાકરણ પ્રોગ્રામિંગ લેંગ્વેજ, આ બધા ઉદાહરણો સાબિત કરે છે કે સંસ્કૃત આજે પણ એટલું જ સુસંગત અને શક્તિશાળી છે. તો આ બધી ચર્ચા પછી આપણે ક્યાં પહોંચ્યા? આપણે એક એવા સેતુ પર પહોંચ્યા છીએ જે ભૂતકાળના જ્ઞાનને ભવિષ્યની ટેકનોલોજી સાથે જોડે છે. તે એ બતાવે છે કે પ્રાચીન જ્ઞાનમાં કદાચ ભવિષ્યની સમસ્યાઓનો ઉકેલ પણ છુપાયેલો હોઈ શકે છે. આમાંથી સૌથી મોટી શીખ એ જ છે કે જે ભાષા તર્ક અને ચોકસાઈના પાયા પર બનેલી હોય તે ક્યારેય જૂની નથી થતી. એ તો બસ સાચી ટેકનોલોજીની રાહ જોતી હોય છે, જેથી તેની અંદર છુપાયેલી અસીમ ક્ષમતા દુનિયાની સામે આવી શકે. એ ખરેખર એક કાલાતીત જ્ઞાન છે. અને આ આપણને એક બહુ મોટા અને રસપ્રદ સવાલ પાસે લાવીને ઊભું રાખે છે. જો એક પ્રાચીન ભાષા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ભવિષ્યને દિશા આપી શકે છે, તો વિચારો કે આપણી પાસે બીજું એવું કેટલુંય પ્રાચીન જ્ઞાન હશે જે ભવિષ્યમાં આપણા માટે કેવા કેવા નવા દરવાજા ખોલી શકે છે. આના પર વિચારવા જેવું છે, નહીં?